આઝાદ ભારતની અંદર સ્વચ્છતા અભિયાનનું મોખરે ગણાતું કાર્યશીલ ભારત દેશમાં ગુજરાતને મોખરે મહત્વનું સ્થાન અપાઈ રહ્યું છે, ત્યારે સૌરાષ્ટ્ર પ્રાંતમાં અમરેલી જિલ્લાના લાઠી તાલુકાની સ્થિતિ ગગડી છે. લાઠી ગામની વાત કરીએ તો લાઠીમાં વણકરવાસની સ્થિતિ આપ નિહાળી રહ્યા છો. લાઠીના વણકરવાસની ખુલ્લી ગટરો ઉભરાઈને પાણી બહાર આવી રહ્યું છે અને ગંદકીનો રોગચાળાની સ્થિતિ સર્જાય છે, પરંતુ આ જવાબદારી કોની છે? આ જવાબદારી માત્ર નગરપાલિકાની છે. ત્યારે અહીંની નગરપાલિકાની ચોખ્ખી બેદરકારી સ્પષ્ટ દેખાઈ આવી છે. અહીં ગંદકી અને ગટરનું પાણી ઉભરાઈને બહાર આવી રહ્યું છે. અહીં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી, ધ્યાન અપાતું નથી, ત્યારે મીડિયા સમક્ષ અહેવાલને તેઓ મજાકમાં ઉડાડી રહ્યા છે. તો શું તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવશે કે નહીં તે હવે વાત હવામાં ઉડાડી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.